નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વ્યારા નગરમાં કર્તવ્ય વીર જવાન ચેરિટેબલ ટ્રસ્ટ તાપી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા ઝંડા ચોકથી શરૂ થઈને સયાજી ગ્રાઉન્ડ સુધી નીકળી હતી. યાત્રામાં રિટાયર્ડ જવાનો અને સ્થાનિક સમિતિના નેતૃત્વમાં વિવિધ વર્ગના લોકોએ ભાગ લીધો હતો. તેમાં વિવિધ એનજીઓ, વન વિભાગના જવાનો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, શિક્ષકો, તબીબો, બિલ્ડરો અને વેપારીઓ સામેલ થયા હતા. યાત્રા સુરતી બજાર, સુરતી લોજ, મેઇન બજાર અને જૂના બસ સ્ટેન્ડ થઈને સયાજી ગ્રાઉન્ડ સુધી પહોંચી હતી. રાષ્ટ્રીય ગાન સાથે યાત્રાનું સમાપન થયું હતું. પોલીસે યાત્રા દરમિયાન સુરક્ષાની વ્યવસ્થા ગોઠવી હતી. Tejas Parikh, AB48 news, Bardoli.